Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. સ્કૂલ જવાનો ટાઈમે થઈ ગયો અને મમ્મીએ પૂજા કરીને જળ ચડાવો. પપ્પા નાવા ગયા. ચક્કલીઓ કલરવ કરી રહ્યા. તો ચલો, આજ તો શનિવાર એટલે 11:30 આવી જઈશ ઘરે. Good morning.
Good morning.
તો મમ્મીએ પૂજા બૂજા કરી દીધી. જવાનું આજ બેંકમાં?
જો. ટાઈમ હશે તો જઈતી છે, જઈ આવીશું.
હારું, તો ચલો. હા.
વહેલા આવી જઈએ તો જઈ આવીશું.
ત્યાં તો શનિવાર, 11:30 આવી. તો ચલો, મળીએ આગળ સ્કૂલથી આવી. તો સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ. વાગી 12 વાગવા આવ્યા અને મમ્મી શું બનાવી મમ્મી?
રોટલો વઘારે.
રોટલો વઘારે ને કાલનું શાક ન શું કર્યું?
ફરી વઘારે.
રિનોવેટ કર્યું.
ખાવાનું તમારે બેને ખાવાનું એટલે પછી બીજું બનાવો કોક.
ના તો પપ્પાને ખાવાનું બહાર ઓફિસમાં. તો ચલો, હવે રોટલી બને એટલે જમી લઈએ. પપ્પા તો આજ આવશે નહીં. આવવાના? ખાઈને આવશે ને? તો 12:30 થઈ ગયા, જમવાનું થઈ ગયું તૈયાર. વઘારેલો રોટલો, ઓળો ફરીથી કર્યો, વઘાર્યો, મરચાં, રોટલી, દહીં અને ચટણી. તો ચલો, જમી લઈએ. તો પપ્પા આયા ઓફિસથી ખાઈને.
હાલ ખાઈને આયા. તમે શું ખાધું? બાજરીના રોટલા ને તો?
રોટલી ને શાક.
તને કે રોટલો?
રોટલો વઘારેલો.
શાક હે નહીં?
કાલ વાળો ફરીથી વઘારી.
શાક.
ઓળો.
ઓળો રીપ્રોસેસ કરે.
હમ.
આપણે પેલામાં પેલા.
તો 6 વાગી ગયા, ઊંઘી બૂંઘી ઉઠ્યા. આ બાજુ મમ્મી બેઠી. આજ તો પપ્પા ઘેર નતા.
કંટાળો આવે.
આમ તો પપ્પા હવે 3 વાગ્યા સુધી હલો હલો રે, પછી કોમ કરીએ અને તો આમ 3 વાગ્યા સુધી શું?
હવે તો આવશે ને પાછા ખાઈને આવવાના.
ના, આવવાના, હા, નહીં જવાના.
નહીં જવાના?
ના પાડતા હતા કે ઘેર ખાય.
બરાબર. તો પછી બટાકાનું શાક બનાવવાનું?
હવે બટાકા પપ્પા કે મારે તો ખાવાની ઈચ્છા ઓછી એટલે કે નહીં જવું.
જોઈએ હવે પપ્પા આવે કે જાય. ઓફિસમાં ફંક્શન હોય ને એટલે ખાવાનું હતું છે. તો બહારનું વાતાવરણ આવું. તો ચલો હવે જોઈએ શું બનાવવું, શું નહીં બનાવવું. ખીચડી, રોટલી ને બટાકાનું શાક જ બનાવવાનું ને. તો ચલો મળીએ આગળ. તો પપ્પા આવી ગયા ઓફિસથી.
મસ્ત. આવો જગ્યા જવાનું હતું, પણ હવે બે ટાઈમ સળંગ બહારનું ખાઈએ એટલે નહીં મજા આવે, એટલે પછી બંધ રાખ. બીજા બધા તો સ્ટાફવાળા તો ગયા, અમે તો કાલે થા.
કાલ તમારો એક મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં.
રામપુરા ચોકડી હે.
રામપુરા. ચમકા આજે કોઈ ખુરશીઓ ઈકણે ગોઠવાતી હતી એટલે.
હશે ઘણી પ્રોગ્રામ હશે. તો શું તૈયારી કરી? 6:29 થઈ ને જોજે, અડધી રાતથી હોય એવું થયું હોય. લાઈટો વાઈટો અમને 6 વાગે તો ચાલુ થઈ જાય લાઈટ.
ઠંડી એ ચાલુ થઈ ગઈ.
તાર મમ્મી બટેટાની
આપણે તો ઘર ઘર ગરમ રહે ને એટલે, બાકી આમ બહાર
સૂકી ભાજી બનાવશે. આમાં હું
બહાર જઈએ ને એટલે ખબર પડે કે ઠંડી જેવી લાગે.
હે, આમાં હું
સિંગ.
સિંગ હતી.
કોણ લાવી તું?
તમે નથી બધા શેકાઈ મેં ખાધી.
શેકેલી. બહાર તો અંધારું થઈ ગયું.
આવી ને.
હજુ 6:30 થયા તોય અંધારું થઈ ગયું.
હે, આ તો અંધાર થઈ ગયો ને.
બટાકા જ બનાવો ને હોવ.
બટેટાની સૂકી સૂકી ભાજી બનાવે.
તો ચલો મળીએ આગળ જમતી વખતે. 7:45 થઈ ગયા, જમવાનું થઈ ગયું તૈયાર. બટાકાનું શાક મસ્ત બનાવ્યું ને કોરું કોરું બટાકાનું શાક, ખીચડી અને રોટલી ને દૂધ.
રોટલી, દૂધ.
વઘારેલો.
બપોર વાળો રોટલો.
લાવ.
એમાં હું હતી ખાવાનું હોય.
હા, ખાવાનું હોય ને.
તા ફેંકી થોડી દેવાનું.
ખીચડી આપો ને.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home બ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.